વર્ષ બે હજાર ચોવીસની થીમ છે ઇન્સ્પાયર ઇન્ક્લુઝન, કે આપણે જો આપણા વિચારોમાં સ્પષ્ટતા નહીં ધરાવતા હોઈએ તો ક્યાંક આપણા પ્રયત્નો બદલાઈ જશે. તે જેલમાં પુરાઈ ગઈ ગણાય? ખરેખર તો આવું છીછરું મૂલ્યાંકન, આવી છીછરી માનસિકતા પુરુષ ધરાવતો હોય કે મહિલા, તેને દૂર કરીએ તે પણ એક સાચા સશક્તિકરણનો જ ભાગ છે. મહિલાઓ પુરુષ સમોવડી થઈ શકે ખરી? સાચું સશક્તિકરણ એ ખરેખર તો સાચું દ્રષ્ટિકરણ છે. ધરતી કી તરહ હર દુઃખ સહ લે, સૂરજ કી તરહ તું જલતી જા, સિંદૂર કી લાજ નિભાને કો ચૂપચાપ તું આગ પે ચલતી જા. આઠમી માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. દર વર્ષે વિશ્વ કક્ષાએ ઉજવવામાં આવતા આ દિવસની શરૂઆત થઈ ઓગણીસો ને નવમાં. દર વર્ષે અલગ અલગ થીમ પર આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસની થીમ છે ઇન્સ્પાયર ઇન્ક્લુઝન. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે સામાન્ય રીતે મહિલાઓના સશક્તિકરણ ઉપર વધુ વિચાર કરવામાં આવતો હોય છે અને ક્યાંક એવી પણ વાતો થાય છે કે સ્ત્રી પણ પુરુષ સમોવડી થઈ શકે છે. આજે આ બે મુદ્દા પર સ્પષ્ટતા કરવી છે. એક કે સાચું સશક્તિકરણ એટલે શું, અને બીજો મુદ્દો કે શું મહિલાઓ પુરુષ સમોવડી થઈ શકે ખરી? નમસ્કાર દોસ્તો, પહેલા તો આપણે શબ્દને સમજવાનો પ્રયત્ન કરીએ. સશક્તિકરણ. સશક્તિકરણમાં મુખ્ય શબ્દ છે સશક્ત. સશક્ત એટલે શક્તિ ધરાવતું, શક્તિવાળું વગેરે. મહિલા સશક્તિકરણને ખૂબ જ સરળ શબ્દોમાં વ્યાખ્યાયિત કરી શકાય કે તે મહિલાઓને શક્તિશાળી બનાવે છે. પરંતુ મારો પ્રશ્ન એ છે કે સશક્તિકરણ તો તેનું થાય જે શક્તિ વિહીન હોય, તો શું તેનો મતલબ એવો કરવો કે સ્ત્રી શક્તિ વિહીન છે? પુરુષની સમોવડી થવાની વાત તો ત્યારે આવે જ્યારે મહિલાઓની ક્ષમતા પુરુષોથી ઓછી હોય, તો શું સ્ત્રીઓની ક્ષમતા પુરુષથી ઓછી છે એવો અર્થ સમજો? કહેવાનો મુદ્દો એ છે કે આપણે જો આપણા વિચારોમાં સ્પષ્ટતા નહીં ધરાવતા હોઈએ તો ક્યાંક આપણા પ્રયત્નો બદલાઈ જશે અને પરિણામ પણ ઈચ્છિત નહીં મળે. અને ક્યાંક એવું જોવા પણ મળે છે, જેમ ઉત્તમ ગુણવત્તાવાળા બીજને પણ યોગ્ય વાતાવરણ મળે તો જ તેનો યોગ્ય વિકાસ થાય છે, અને જો યોગ્ય વાતાવરણના અભાવે બીજ યોગ્ય હોવા છતાં તેનો વિકાસ ન થાય તો શું એવું કહેવાય કે બીજ નબળું છે, બીજની ગુણવત્તા વધારવા પ્રયત્ન કરવા જોઈએ, બીજનું સશક્તિકરણ કરવું જોઈએ? ના, બીજમાં કોઈ ખામી નથી, ખામી છે વાતાવરણની, તેને મળતા અપૂરતા સૂર્યપ્રકાશ, ખાતર કે પાણીની. અષ્ટદેવીના સ્વરૂપ સમાન સ્ત્રી કેવી રીતે શક્તિવિહીન હોઈ શકે? નારી તું નારાયણી આવું બિરુદ એમને એમ થોડું મળ્યું છે. સશક્તિકરણ ખરેખર તો આંતરિક બાબત છે, તે એક માનસિક બાબત છે. આવો થોડો વિચાર કરીએ મહિલાઓની આંતરિક શક્તિની, તેમની માનસિક શક્તિની.
જ્યાં પોતાનું સમગ્ર બાળપણ, યુવાની વિતાવી તે પરિવારને એક જ દિવસમાં છોડવાનો વૈરાગ્ય છે નારીની સાચી શક્તિ. તો વળી એક નવા પરિવારને અપનાવવાની, તેમને સ્વીકારવાની વિશાળતા છે નારીની સાચી શક્તિ. દરેકને અનુકૂળ થવાની, દરેકના મન સાચવવાની, દરેકને રાજી કરવાની સરળતા છે નારીની સાચી શક્તિ. કોઈ લાચારી નહીં, પરંતુ આનંદના ભાવ સાથે સંતાનના જન્મ સમયે અસહ્ય પીડા સહન કરે છે તે છે નારીની સાચી શક્તિ. અહીં વિચારવું ઘટે કે શું આમાંની એક પણ શક્તિ પુરુષ ધરાવે છે ખરો? પરંતુ ક્યાંક પુરુષ સમોવડી થવાના ગેરસમજ ઊભા કરનારા વિચારમાં આવી નારાયણીઓના મૂલ્યાંકનના માપદંડ ક્યાંક બદલાઈ ગયા છે. જેમ સુવર્ણની કિંમત કોઈ સ્થાન આધારિત નથી કે કોઈ કાર્ય આધારિત પણ નથી. સુવર્ણ ગમે ત્યાં હોય, ગમે તે સ્વરૂપમાં હોય, ગમે તે કાર્યમાં જોડાયું હોય, તેની કિંમત બદલાતી નથી. તેમ આવી નારાયણી જો દેશ કે કોઈ કંપનીની કમાન સંભાળતી હોય ને તો પણ એટલી જ મહાન છે, અને જો તે ઘર સંભાળતી હોય તો પણ એટલી જ મહાન છે. પરંતુ અફસોસ એ છે કે આજે ક્યાંક કોઈક જગ્યાએ, કોઈક ઘરે તો કોઈકના મનમાં આવી નારાયણીના સશક્તિકરણનું મૂલ્યાંકન તેમના કાર્ય આધારિત, પહેરવેશ આધારિત, ફેશન આધારિત કે પછી વિદેશી ભાષા પરના તેમના પ્રભુત્વ આધારિત થઈ જતું હોય છે. આજે પોતાના ઘરને સંભાળતી કે પછી પરંપરાગત વસ્ત્રો પહેરનારી, માતૃભાષા બોલનારી મહિલાઓને પ્રોફેશનલ ક્ષેત્રમાં કાર્ય કરતી, પાશ્ચાત્ય પહેરવેશ ધારણ કરતી કે પછી વિદેશી ભાષા પર પ્રભુત્વ ધરાવતી મહિલાઓની સરખામણીમાં ઓછી આંકવામાં આવે છે. ખરેખર તો આવું છીછરું મૂલ્યાંકન, આવી છીછરી માનસિકતા પુરુષ ધરાવતો હોય કે મહિલા, તેને દૂર કરીએ તે પણ એક સાચા સશક્તિકરણનો જ ભાગ છે. પરંતુ આજે આવા છીછરા મૂલ્યાંકનને લઈને આવા નિર્ણયો લેવાની માનસિક સ્વતંત્રતા આપણને જોવા મળતી નથી. હા, પરિવારના સ્વાસ્થ્યનું ધ્યાન રાખતી અન્નપૂર્ણા સમાન, પરિવારના વ્યવહારને સંભાળતી લક્ષ્મી સમાન અને સંતાનોને હૂંફ પ્રેમ આપી સો સારા શિક્ષકની ગરજ સારતી સરસ્વતી સમાન આવી નારાયણી જો ઘરમાં સંતાનો, અન્ય તમામ સભ્યોનો આધાર બની રહી હોય તો શું તે નિર્બળ છે? શું તે અશક્ત છે? શું તે જેલમાં પુરાઈ ગઈ ગણાય? ના, નિર્બળ આવી વિચારસરણી છે જે વૃક્ષ સમાન ઘરના મૂળ જેવી આવી નારાયણીને નિર્બળ ગણે છે. અને એટલે જ જો આવી નારી પોતાને નિર્બળ ગણે તો તે પણ ખોટું છે, અને જો બીજા કોઈ તેમને નિર્બળ ગણે તો તે પણ ખોટું છે. તેનો મતલબ એવો નથી કે અન્ય કાર્યો ન કરવા. સ્ત્રીની ક્ષમતા અપાર છે, તે ઘરની સાથે સાથે દેશને પણ ચલાવી શકે તેટલી અપાર છે અને જે ધારે તે કરી શકે તેટલી અમાપ પણ છે. પરંતુ સુવર્ણ સમાન આવી નારાયણીનું મૂલ્યાંકન માત્ર તેમના કાર્યક્ષેત્ર, પહેરવેશ કે કોઈ ભાષાના પ્રભુત્વના આધારે ના થવું જોઈએ. મુખ્ય તો સશક્તિકરણ કોને ગણવું તેનું સ્પષ્ટીકરણ થવું જોઈએ. સાચું સશક્તિકરણ એ છે જે એક સાચી સમજ આપે છે સશક્તિકરણને ખરા અર્થમાં સમજવાની. સાચું સશક્તિકરણ એ છે જે કે એવું વાતાવરણ પૂરું પાડે છે જેમાં મહિલાઓ પોતાના નિર્ણયો જાતે લઈ શકે, પોતાનો વિકાસ કરી શકે. સાચું સશક્તિકરણ એ છે જ્યાં પુરુષો દ્વારા રામાયણમાં કહ્યા મુજબ પર સ્ત્રીને માત સમાન જોવામાં આવે, તેને તમામ હક અને તમામ તક આપવામાં આવે. સાચું સશક્તિકરણ એટલે એક સાચી દ્રષ્ટિ પ્રાપ્ત થવી, જે ઘર સંભાળતી નારીને પણ એટલા જ સન્માનથી જુએ જેટલા સન્માનથી એક કંપની સંભાળતી નારીને જોવામાં આવે છે. ટૂંકમાં સાચું સશક્તિકરણ એ ખરેખર તો સાચું દ્રષ્ટિકરણ છે. સમાજની ગોરી નસ સમાન, અષ્ટદેવીના પ્રતીક સમાન તમામ માતાઓ, બહેનો અને દીકરીઓને વંદન. અને આ સાથે મારા શીર્ષ પ્રશ્નમાં સુધારો કરીને વાતને પૂરી કરીશ કે શું પુરુષ સ્ત્રી સમોવડિયો બની શકે ખરો? જય શ્રી રામ, જય સ્વામિનારાયણ.